કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
અહીંયા બેન હવે ખબર પડી ગઈ છે કે મને કે ચમત્કારી માળા મળી છે, બરાબર છે. એને ખબર પડી ગઈ તો મારા મોખરાવા છોડી નાખશે, બરાબર છે. અને હવે મારે હાવ ક્ષેત્ર રહેવું પડશે અને માળા તો કોઈને હાથમાં નહીં મળવાની, કેમ કે આ કારણ માળાનો મોસો. એટલે હવે માળા કોઈ મળવાની છે નહીં. એટલે મારે હવે અહીંયા ચાલી આમાં ઝાડ ઉપર ચડી જરો, કેવું મજા આવે છે, બરાબર છે. એટલે આવતા આવતા જોમફળ વાળા જે ચડી જરો, પણ મારું બેટું મજા છે તો ઉપર શું કરવાનું, ચડી જરો લાય નહીં તો મજા છે, જોઈ લેવા માળા છે, હું ગાયબ થઈ જાય, બરાબર. આમાં આપણે તો બીવાનું. અને હા હા હવે હોય મને કોઈ પાળવાનું છે નહીં, બરાબર છે. એટલે મને જમફળ લાવવા દેવાનું હોય, બરાબર બરાબર છે. પેલા મારા આવશે પાળી જાય તો તો ગોવો જોમફળી પર બેઠો છે, બરાબર.
હવે ઘેર જો.
ઉપર નીચે ન્યા આવે.
ક્ષેત્રમ
ગયા ના ગયા.
ના,
એ કોણ મારું કાપણ એવું એમ ને ખબર એમ.
શી ખબર? હા હા,
અને એ ન્યા અમે હાલ એ ન્યા ઓમ આવી.
ક્ષેત્રમ એ વાર હમા કરવાના, વાર હમા કર્યા અને હવે ઘેર જો.
હા હા, એ ભાઈ ભાઈ, ના મારે અહીંયા નું ના બન એમ.
હા, ના, શી ખબર? એ તો શી કોણ મારતું ખબર જ નહીં.
અને યાદી બની ગયા
આગેવાન તો ઈ બેઠા.
એવું એમ.
હા, સારું.
હા, અમે નો મુલું
નહીં અમે એકદમ નેચમાં ઉતરવા દે.
ગોબરાજી ઓય ચોકાવતા થઈ ગયા, શી ખબર? ઓય તો દેખાતા જ નહીં. હા,
અને ચારી પોપટ ગયો જાય છે, કાંઈ કા માળા પહેરવા છે મને, નક મારો છે ભાઈ જાય. હા હવે કશો હતો નથી. પેલો મૂર્ખો જો ડોરો ડોરો જાય છે, એ મૂર્ખા ચો ખબર છે કે આનો બા છે.
આજીવન ની મુગલાની પાણી નહીં ના નહીં.
હા, તમે ખબર નથી પાડી?
હા,
મેં કીધું વાર રાખજો.
ના હોત નહીં હું ના આવ્યો.
હોજ પડી ઘેર થતા રહ્યા.
ઓવે એમ
ચમ ચમ એમ ભલા ભલા આદમી પેલા અને કાળુજીને બધાને ના હાદા.
ન્યા હું એ આ નહીં ના
હા, અને પેલા બીજા શું નામ દીનો જ શું?
ન્યા મેં ઉભી અને આ
હા, કાળાજીને બધાને હાથમાં હતા.
ત્યાં આવે છે એમ.
તો હડો આપણે ખબર પાડો તાર બીજું શું કરો? એની વગે વર રાખવાની છે. એમ તાર કહા જ નથી.
હા હા.
હીરો જ આ બધાને મારે, હીરો મારે, કોઈ હાથમાં પાંચમાં ચોય નથી.
ના ના, પેલા બોલી લઈએ ને. હા,
લડો એને બોરે જાતા હતા. હડો. હા હું ત્યારે જોવા વાર બીજે.
આ અહીંયા ના બહુ છે.
હે હા હડો તો આટલામાં જોવો તાર વાર તપાસ કર.
ઓવે ઉપર નીચે ગયા એમ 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 અને
ખેતરમાં. હા,
પેલાની વર રાશી હતી ગોબરાજીની
ગોબરા એ ખેતરમાં હોમાં જતા હતા,
ક્ષેત્રમાં જતા શેત નથી પાલ્યા.
બસ ભાર્યા નહીં કોઈ. હા હા,
તો હડો તાર ખબર પાડો વાર ખેતરમાં નથી.
હડો.
અને ફેર વળી થા થાપામાં ફૂ આ ફૂ ચાહે તો વાર એ છે બીજો છે વાર અમે.
એટલે આ બી માં નાવ પણ આવે.
હે એમ પાસે કોક જાદુ છે મા આશા પાસે ગમે એ કોક છે ખરી.
ઓવે હાથમાં અહીંયા નહીં કોઈ. ઓવે હમ
હા હા,
હમ એ તો વિદ્યા શિષ્યો ચમત્કારી કોઈ એના પાસે બીજું હોય વસ્તુ તો જોવા જ ખરી. હડો
હડો.
કેમ કે દેખાતું નથી કઈ એમ તો પડે કઈ થોડીક હેડતું વાર એના ખેતરમાં જતા એમ
હા,
આ હોય
ઓય
આટલા એને એને
ઓય હા હા નહીં
ઓ ગોતા આપડી
હોય તો કોઈ નથી.
હું બની જાઉં મિસ્ટર ઇન્ડિયા ચમત્કારી.
મને તો કોકે થાપ દીધી.
હોય તો હોય તો કોઈ દેખાતું નથી મારું
હા,
ઓય હા ઉઠે ને.
બધું. હે
તો કની થાપ દીધી મને?
તાર હોય તો કોઈ દેખાતું નથી. આટલામાં તો કોઈ છે નહીં.
આ
એટલે માર તો તો કોક છે તો કરી લ્યા. હે
ઓ જો છે તો ખરી.
ધોકો લાવો ધોકો. એટલે કોક સોડે જ છે.
આ આ નેસી ફોન એમ
હે એટલે મારો બધો આ પડ્યું શું છે હારી?
ના મંગળી છે.
હે આવી બંગડી આવે?
અલા મૂર્ખા બંગડી છો.
ઓવે ઓવે ના
હે આ મારું બેટું સોડે જ છે. એટલે કોક છે સોડે જ છે મારું બેટું. ગમે એ કોક ગમે.
એ હોટી ઉપડી.
આ હું એમ કરી
હે અલ્યા હા હા આ વાંચ જ છે.
એ
આ હું એમ ને
હે
હોટી એકલી જ છે.
તો કોક છે ખરી ગમે એ મારું બેટું.
અરે મમ ફેર દીધું કોકે.
એમ
તમે જ નહીં જતા ને?
નાની બે હાથ કઈ
ગોબરાજી બની ગયા મિસ્ટર ચમત્કારી.
મારું બેટું શું હશે હારી? આની તપાસ વગે કરવી પડશે.
ઓય
આ તો હોટી જ છે. કોક સોડે જ છે લ્યા. હે હું ગમે એવું હોટી હોય વાત તો આટલામાં હોય તો કોઈ દેખાતું નથી.
તમે મન ના વગાડો.
છે તો ખરી આટલામાં.
જીજી હડો, એ ઘેર હંતાઈ બે હ. આઈ આ પુતરા ઘેર આવશે.
હા જેમ કે દેખાતા નથી ખેતરમાં કે ચોક ઘેરે છે હમણાં ગમે ને હેઠા આવશે.
હા,
હડો એને ઘેરવાળા મારો બધું સોડે રહ્યું છે. આ રે તો શું છે કે હડો તારી
ના ના ઉડો ના આ કોઈ બે
હા, એ ચપ્પલ પણ ચો ખંતાડો પર નાખી.
આ વે નો આવે.
સંપલ તો હમણાં મેકો કથરા
ઓય લાવો, ઓય નક
આ વે
સો
ભાઈ જાય ને તો.
શું?
સો પડી સો પડી હેડો હેડો હેડો.
હાડો, ઓય હંતઈ બે હોય હીરા હોય જ આવશી.
આ હું આ વે આયુ.
એટલે મોટો કોઈ નહીં ઓન કરવાનો.
મોસમ શું કરવા છે એમને બેહવા ને આપણા તો ઓઠે ઉભા રહો હમણાં.
વાહ
હમ
હું તો બે હોઉં.
હવે પેલા તો બરોબર ના પૂછા છે મને હવે વતન બેહવા બરાબર છે.
બાય ગુમરા હા
એમ.
આયા ગુમરા ગયો.
હા, ચોક જાતા,
અરે મુર્ગા, અરે મારા,
હું પેલા ખીજા પાડો.
ચોક જાતા.
અરે ખિલાફ કશું ના છે.
હું આમ
પકડો પકડો પકડો.
અરે કશું ના છે, ગોદામ શું કરવાનું? અરે ગભરાઓ.
અને મુની ના મા મત યાવાની.
આ પેલો દીધેલા આવો તો દીન્યો
અલ્યા અલ્યા, દીનોજી કઈ ગયા?
ધીરે ધીરે ગયા.
હે,
મારી મારા ગામ તો દીજો કરવાનું.
થઈ ગયા.
ચોય મેથી ટીચર ચોય તો આ મેં કરતા હતા.
અરે મૂર્ખ,
હા, હાસુ બોલ, હાસુ બોલ, શું હતો, શું હતો?
પેલી માળા ચમત્કારી માળા હતી. અરે બીજો છોડે છે.
ચોય સોડે, અમે સોડે છે, બીજું સોડે છે.
આ આટલા આમ છે.
અલ્યા હોય.
આ મને દીધું કે થાપ દીધી.
અરે મન માર.
હા હા, હા
આ નિયા મા મન લઈ ની યામાં આઈ ને આ બોમે ના હું
અરે પેલો જોજો જોઈ જોઈ
હા, પેલો દીનોજી ચોક ગયા છે.
જોઈ જોઈ.
એટલે આ શું મારો બધો કોક સોડે છે.
આ જો મુર્ગો જો મારા
હડો, નક્કી થઈ ગયું, નક્કી તારે જઈ તેમ નક્કી કોક લઈને જાતો રહ્યો વસ્તુ રી.
આ દિલ્યો જશે.
હા, ગોતવા છે એને હવે. હડો હડો,
અરે મૂર્ખો વાદન વાદન.
આ વાળી ભમાવું છે.
તો કોઈ દેખાતું જ છે ને?
થઈ ગયું તાર.
કોઈ નથી.
અરે
મારો બેટો કોક સોડે જ છે.
મૂર્ખો વાદન વાદન છોડે, શું કરવાનું
એટલે હડો તાર, હવે પેલો ગોતવા પડશે. ઈ ક્યાં ક્યાં?
હવે? અરે વાટી ચાલો ચાલો.
હડો હડો હડો.
મારે પેલા આનિયા મલાવાની માં આવે મંદાવાની
મારી ગયો છે.
એને ગોતવા પડશે. પેલા ચમત્કારી માળા કહેતો હતો કે એને આલી પડી છે.
આ આયા ગોબરાજી.
હડો હડો, પેલા ગોતવા પડશે.
પેલો મૂર્ખો, પેલો મૂર્ખો,
કેમ કે મને મારી ગયા છે, માળા બધી આલી પડી.
પેલો મૂર્ખો મને મારશે હોય આવશે.
શું કરવા એને શું કેમ માળા આલી તાર કીધું નથી?
શું કરવાનું? શું કરવાનું?
હા, હડો, એને ગોતવા પડશે.
માળા તો મારા હાથમાં આવી હતી.
કે ગાયબ થઈ ગયો,
ઉપર વાલે ને મેરે લીએ ભેજા થા. એ સારા મૂર્ખા उसमें टांग अड़ा दी.
ગાયબ થઈ ગયો, ગાયબ.
क्या કરવાનું?
હડો, એને ગોત,
અમુ જપ કે અમુ જપ. મારા મન જડી છે, પેલો દિન્યો લઈને આવી ગયો છે. હવે આપણને મારશે ને ગોમમાં આખા પા ઉડાડશે ને હવે તો
એનો કોક ગમે નિર્ણય લેવો પડશે.
તો ખતાવ પડશે.
કેમ કે બધાને મારશે આપણને.
એટલે તાર લીધે એમ છું, તાર લીધે.
એટલે એને ગોતવો પડશે. તમે આટલો ઓન જ કર્યો છે.
અરે છોડો ને તો મજા ના આવે એમ.
એટલે હડો તારે અમે હવે ગમે ને દુનિયાને ગોતવા પડશે.
માળા તો જવાની હતી તો જી. હવે ગમે કરો, માળા મારા હાથમાં આવશે, બાકી ઓને નહીં આ મળે.
તમારા હાથમાં
હવે ગમે એને
આખા ગોમમાં આખા પા પર આવશે. હવે
હવે
તો આપણે ગમે
હવે શેતાઈ જવું પડશે.
આપણે નહીં મારશે. આપણે ઓચો
ગમે કોક
મારા તો આ દીકરાના હાથમાં આવશે,
ખંતાઈ જો,
ગમે કોક કરીને એને પકડવા પડશે એને.
કેમ કે મારા એટલી વકાલી મને મળી હતી.
હડો.
ઓચો ખંતાઈ જો.
અલ્યા હંતાઈ જવાની વાત કરી.
એને નો માયા હી યામાં આઈ મા નિયા મા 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 હા મે ઉગિન આવ ની મા.